કે ભાઈ સમાજના બે ઉમેદવારો હામ હામે લડી અને સમાજમાં વિખવાદ થાય એવું વાતાવરણ ઊભું કરવું એના કરતાં બેમાંથી કોઈ એક લડો. એટલે એના વિકલ્પ રૂપે એવું નક્કી થયું, બે જણા ચિઠ્ઠી નાખી લે, જેને વિજેતા થાય એને ચૂંટણી લડવાની, બાકીને સમર્થન જાહેર કરવાનું.
કોંગ્રેસના ઉમેદવારો સાથે સંપર્ક સાધતા એ લોકોએ અમને ટેકો જાહેર કરેલ છે. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 14 આ આઠે આઠ કોંગ્રેસના ઉમેદવારે પોતાના નામાંકન પાછા ખેંચી લીધા છે અને પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે. વોર્ડ નંબર 12માંથી દિલીપભાઈ ગલે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એમણે પોતાનું ફોર્મ ખેંચેલ છે, એટલે 2 વોર્ડ બિનહરીફ થયા છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જ્યારથી જાહેર થઈ ત્યારથી ક્યાંક ને ક્યાંક તોડજોડની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. તો ક્યાંક મનાવીને ફોર્મ પરત ખેંચવામાં આવે છે, તો ક્યાંક દાદાગીરીથી. પણ આજે junagadhનો એક આશ્ચર્યજનક કહી શકાય એવો કિસ્સો સામે આવ્યો છે. ચૂંટણીના મતદાન પહેલાં જ વોર્ડ નંબર 12ની અંદર ચૂંટણીના બંને ઉમેદવારોએ ચિઠ્ઠી ઉડાડી અને એકબીજાનું ફોર્મ પરત ખેંચ્યું અને જેમનું ચિઠ્ઠીમાં નામ રહ્યું એમને પોતાની દાવેદારી અકબંધ રાખી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. ચૂંટણીની મોસમ આવી છે, ક્યાંક ફોર્મ પરત ખેંચાઈ રહ્યા છે તો ક્યાંક અત્યારે અંદરો અંદર તોડજોડની રાજનીતિ પણ ચાલુ છે. ક્યાંક ભાઈ ભાઈ સામ સામે લડતા તમે જોયા હશે, ક્યાંક પતિ પત્ની સામ સામે લડતા જોયા હશે અને એક જ ઘરમાં અલગ અલગ વિચારધારાથી એક જ ઘરના પરિવારો સામ સામે પણ ચૂંટણી લડતા જોયા છે. પણ junagadhમાં જે મહાનગરપાલિકાની ચૂંટણી છે, આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં એક ચોંકાવનારું કહી શકાય એવું સામે આવ્યું છે. કેમ કે વોર્ડ નંબર 12માં જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંને ઉમેદવારોએ સામસામા જે ફોર્મ ભર્યા હતા, એ બંને ઉમેદવારો એક જ સમાજમાંથી આવતા હતા, એટલે કે આહિર સમાજમાંથી એ બંને આવતા હતા. અને આહિર સમાજમાંથી આવતા હોવાથી આ બંને વચ્ચે એક સમાજની મિટિંગ મળી અને સમાજની મિટિંગમાં એવું નક્કી કરવામાં આવ્યું કે બે વ્યક્તિ એક જ સમાજના સામ સામે લડે તો વિખવાદ થાય અને આ વિખવાદ ન સર્જાય તેના માટે સમાજે મધ્યસ્થી કરી અને મધ્યસ્થી કરી અને એક નિર્ણય લેવામાં આવ્યો. નિર્ણય કંઈક એવો લેવામાં આવ્યો કે બે જણાને સાથે રાખી અને બધાની વચ્ચે ચિઠ્ઠી નાખવામાં આવી અને આ બે ચિઠ્ઠી નાખતી વખતે એવું કહેવામાં આવ્યું કે આ ચિઠ્ઠી ઉપાડતી વખતે જેનું નામ નીકળશે એ કદાચ ભારતીય જનતા પાર્ટીનો હોય કે પછી કોંગ્રેસનો હોય, જેનું નામ નીકળશે તેમને પોતાની દાવેદારી પરત ખેંચી લેવી પડશે. એટલા માટે આવું બંને ઉમેદવારોને કહેવામાં આવ્યું. બંને ઉમેદવારો આ વાતથી સહમત પણ થયા અને બાદમાં સમાજની હાજરીમાં આ બંને વચ્ચેની ચિઠ્ઠી નાખવામાં આવી અને ચિઠ્ઠીમાં થયું પણ એવું, ચિઠ્ઠી નાખતી વખતે કોંગ્રેસના ઉમેદવાર દિલીપ ગલનું જે નામ નીકળ્યું અને દિલીપ ગલનું નામ નીકળતા તેમને ભારતીય જનતા પાર્ટીના આહિર સમાજના જ ઉમેદવારને સમર્થન પણ જાહેર કર્યું અને પોતાનું ફોર્મ પણ પરત ખેંચી લીધું. અને ફોર્મ પરત કરવાની સાથે જ તેમણે જે પ્રતિક્રિયા આપી તે પણ એકવાર સાંભળો.
વોર્ડ નંબર 12માં અમારા જ સમાજના પુંજાભાઈ સિસોદિયાને ભારતીય જનતા પાર્ટી તરફથી ટિકિટ મળી હતી, એણે ઉમેદવારી કરી હતી. ગઈકાલે રાતે અમારા સમાજની જે મિટિંગ યોજાણી એમાં એવું નક્કી થયું કે ભાઈ સમાજના બે ઉમેદવારો હામ હામે લડી અને સમાજમાં વિખવાદ થાય એવું વાતાવરણ ઊભું કરવું એના કરતાં બેમાંથી કોઈ એક લડો. એટલે એના વિકલ્પ રૂપે એવું નક્કી થયું બે જણા ચિઠ્ઠી નાખી લે, જેને વિજેતા થાય એને ચૂંટણી લડવાની, બાકીને સમર્થન જાહેર કરવાનું. એટલે જે સમાજના નિર્ણયને માથે ચડાવી મેં મારું સમર્થન પરત આપ્યું છે, મારી ઉમેદવારી પરત ખેંચ્યું છે.
આ જ રીતે જો આગળ વાત કરવામાં આવે junagadhની જ, તો junagadh મનપાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 3 અને 14માં જે કોંગ્રેસના ઉમેદવારો તેમની સામે ફોર્મ ભર્યું હતું એ તમામ લોકોને જ્યારે તોડજોડથી અને સમર્થનથી હવે ભારતીય જનતા પાર્ટીને પોતાનું સમર્થન જાહેર કરી દીધું છે. એટલે જો વાત કરીએ તો 60માંથી 8 બેઠક ઉપર ચૂંટણી પૂર્વે જ આ બેઠકો અત્યારે બિનહરીફ થઈ ગઈ છે અને બિનહરીફ થતાં હવે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી લડ્યા વગર જ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે. આમ તો અત્યારે ચૂંટણીનો ખરાખરીનો જંગ તો હજી બાકી છે અને ચૂંટણીનો ખરાખરીનો જંગ હવે આવનારા દિવસોની અંદર ફરીથી જામશે, એટલે કે મતદાન થશે અને મતદાન થયા બાદ 18 તારીખે એટલે કે 18 ફેબ્રુઆરી આનું રિઝલ્ટ પણ આવશે. અને પહેલાં જ અત્યારે જે આ બિનહરીફ થઈ છે junagadhમાંથી 8 બેઠકો, તેને લઈને ભારતીય જનતા પાર્ટીમાંથી શું પ્રતિક્રિયા આવી એ પણ સાંભળો.
આજે junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના નામાંકન ચકાસવાની તારીખ હતી અને ત્યારબાદ જે ઉમેદવારે પોતાનું ફોર્મ ખેંચવું હોય એ ખેંચી શકે, એની પણ આજે તારીખ હતી. ભારતીય જનતા પાર્ટીની ટીમ મારી સાથે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, અમારા ચૂંટણીના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી અને સમગ્ર ટીમે કોંગ્રેસના ઉમેદવારો સાથે સંપર્ક સાધતા એ લોકોએ અમને ટેકો જાહેર કરેલ છે. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 14 આ આઠે આઠ કોંગ્રેસના ઉમેદવારે પોતાના નામાંકન પાછા ખેંચી લીધા છે અને પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે. વોર્ડ નંબર 12માંથી દિલીપભાઈ ગલે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એમનું પોતાનું ફોર્મ ખેંચેલ છે, એટલે 2 વોર્ડ બિનહરીફ થયા છે અને વોર્ડ નંબર 12માં અમને સમર્થન મળેલ છે. સમગ્ર ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે ઉત્સાહનો માહોલ છે અને આ કોર્પોરેશનમાં 60માંથી 8 બિનહરીફ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે.
પુનિતભાઈ, એક ખાસ વોર્ડ નંબર 9માં જે ભાજપના જે ઉમેદવાર છે એમની સાથે કોંગ્રેસના ઉમેદવારે જે વાંધા અરજી કરી કે બે સર્ટિફિકેટ નો ઉપયોગ કરવામાં આવ્યો છે, ક્યાંક એટ્રોસિટી લગાડવામાં પેલું અનુસૂચિત જાતિ અને બીજું સર્ટિફિકેટ ઓબીસી.
કોંગ્રેસે કદાચ વોર્ડ નંબર 9માં આપે એમ કીધું વાંધા અરજી કરી છે. કોંગ્રેસને હક છે લોકશાહીમાં, 15 15 વોર્ડમાં એ વાંધા અરજી મૂકી શકે છે. પણ અમારા ઉમેદવાર આકાશભાઈ કટારાનું ફોર્મ ચૂંટણી પંચે માન્ય રાખેલ છે, એટલે એ માન્ય ગણાશે.
જે રીતના તેમણે વાત કરી કે 8 બેઠકો ઉપર અત્યારે ભારતીય જનતા પાર્ટી બિનહરીફ તરીકે ચૂંટાઈ આવી છે અને બીજી ખાલી પડેલી બેઠકો ઉપર જે મતદાન થવાનું છે તેમાં ખરાખરીનો જંગ છે. ન માત્ર junagadh પણ પૂરા ગુજરાતમાં આ જ રીતના તોડજોડ વચ્ચે આ ચૂંટણીમાં ખરાખરીનો જંગ થવાનો છે. જો તમારા વિસ્તારમાં કોણ વધારે પડતું આગળ તારથી આ ચૂંટણીમાં લડી રહ્યું છે અને કોણ આમાં જીતી શકે છે તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. અને આવા જ રાજનીતિના અલગ અલગ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.